Of you. ધોરણ 12ની અંદર આજે આપણે નાણાકીય બજારમાં મૂડી બજારની અંદર બે ભાગ પડે છે, પ્રાથમિક બજાર અને ગૌણ બજાર વિશે ચર્ચા કરવાની છે. તો સૌપ્રથમ આપણે સમજીએ કે પ્રાથમિક મૂડી બજાર કોને કહેવામાં આવે છે. તો એનો અર્થ જોઈએ કે બહાર પાડવામાં આવતી નવી જામીનગીરીઓનું જે બજાર છે તેને પ્રાથમિક મૂડી બજાર કહેવામાં આવે છે. એટલે કે બહાર પાડવામાં આવતી નવી જામીનગીરીઓ એટલે કે equity share, preference share, debenture, loan, bond વગેરે નવી જામીનગીરીઓ છે, બરાબર? એ બધી જામીનગીરીઓ ફરીથી નવેસરથી બહાર પાડવામાં આવતી હોય બજારમાં, તો એને પ્રાથમિક મૂડી બજાર કહેવામાં આવે છે. આથી પ્રાથમિક મૂડી બજારને નવી જામીનગીરીઓનું બજાર એટલે કે ન્યૂ ઇશ્યુ માર્કેટ પણ કહે છે. પ્રથમ વખત બહાર પાડવામાં આવતી નવી જામીનગીરીઓના વેચાણનું બજાર હોવાથી રોકાણકારો માત્ર નવી જામીનગીરીઓ ખરીદી શકે છે. એટલે કે અહીંયા પ્રથમ વખત આ નવી જામીનગીરી બહાર પાડવામાં આવતી હોય કંપનીની અંદર, બરાબર? અને એ જામીનગીરીઓનું જો બજારમાં વેચાણ થતું હોય તો રોકાણકારો માત્ર શું કરશે? નવી જામીનગીરીઓ છે એ ખરીદી શકે છે. ત્યાર પછી મૂડી ભંડોળ ઊભું કરવા માટે નવી જામીનગીરીઓના વેચાણનું જે બજાર હોય છે તેને પ્રાથમિક મૂડી બજાર કહેવામાં આવે છે. તમે શોર્ટમાં વ્યાખ્યામાં લખી શકો છો, બરાબર? પ્રાથમિક મૂડી બજારની વ્યાખ્યા પૂછાય તો તમારે આ લખવાની રહેશે કે મૂડી ભંડોળ ઊભું કરવા માટે નવી જામીનગીરીઓના વેચાણનું જે બજાર છે તેને પ્રાથમિક મૂડી બજાર કહેવામાં આવે છે. ત્યાર પછી આપણે લક્ષણો વિશે ચર્ચા કરવાની છે. જો આપણને ડેફિનેશન આવડતી હોય, આપણે જે અર્થ જોયો એના ઉપરથી જ આપણે એના લક્ષણો લખી શકીએ છીએ. તો પહેલું લક્ષણ છે કે નવી જામીનગીરીઓ બહાર પાડવાનું બજાર છે. નવી જામીનગીરીઓ એટલે equity share, preference share, debenture વગેરે બહાર પાડવાનું બજાર છે. ત્યાર પછી બીજું લક્ષણ છે, નવી જામીનગીરીઓનું વેચાણ થાય છે અને શું થાય છે? રોકાણકારો ખરીદી શકે છે. એટલે કે જામીનગીરીઓ બહાર તો પાડવામાં આવે છે, બરાબર? બહાર પાડ્યા પછી શું થાય છે? એનું વેચાણ થાય છે અને વેચાણ થયા પછી એટલે કે રોકાણકારો શું કરે છે? ખરીદે છે. ત્યાર પછી ત્રીજો પોઈન્ટ છે, પ્રાથમિક બજારમાં અનેક મધ્યસ્થીઓ છે. એટલે કે અહીંયા જે નવી જામીનગીરીઓ બહાર પાડવામાં આવે છે, બરાબર, તો એને પ્રાથમિક મૂડી બજાર કહેવામાં આવે છે અને આ પ્રાથમિક બજારની અંદર આ જામીનગીરીઓનું વેચાણ કરવા માટે ઘણા મધ્યસ્થીઓ પણ હોય છે, એટલે કે ત્રાહિત પક્ષકાર, બરાબર, કે જે એનું વેચાણ કરાવતા હોય. કોણ હોય છે? તો જેવા કે બુક રનિંગ લીડ મેનેજર, ભરણાના રજિસ્ટર, બરાબર, શેર દલાલ વગેરે આ મધ્યસ્થીઓ હોય છે કે જેના દ્વારા નવી જામીનગીરીઓનું વેચાણ થાય છે. ત્યાર પછી ચોથો પોઈન્ટ છે, નવી મૂડીનું ભરણું વિજ્ઞાપન પત્ર દ્વારા પ્રાથમિક મૂડી બજારમાં મૂકવામાં આવે છે. તો આપણે ધોરણ 11ની અંદર ભણી ગયા, બરાબર, કે કંપનીની જે સ્થાપના વિધિ છે, બરાબર, એની અંદર આપણે વિજ્ઞાપન પત્ર પછી આવેદનપત્ર વિશે સમજૂતી મેળવી હતી. તો અહીંયા જે પણ શેર બહાર પાડવામાં આવતા હોય, બરાબર, તો એની નોંધ ક્યાં થાય છે? વિજ્ઞાપન પત્રમાં. તો અહીંયા જે નવી મૂડીનું જે ભરણું છે, બરાબર, એટલે જે પ્રાથમિક મૂડી બજાર છે એ શેની અંદર નોંધ થાય છે? વિજ્ઞાપન પત્ર દ્વારા બજારમાં બહાર પાડવામાં આવે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આગળ નવો ટોપિક છે ગૌણ બજાર. ગૌણ બજારને શેર બજાર તરીકે પણ ઓળખવામાં આવે છે અથવા તો ગૌણ બજારને સેકન્ડરી માર્કેટ અને શેર બજાર હોય તો એને સ્ટોક એક્સચેન્જ તરીકે ઓળખાય છે. તો એની ચર્ચા કરીએ કે ભારતના સૌથી જૂના અને પ્રાથમિક શેર બજારની રચના ક્યારે થઈ હતી? તો 9 જુલાઈ 1875ના દિવસે થઈ હતી, બરાબર. અને કયા નામ તરીકે ઓળખાય છે? તો the Native Share and Stock Box Association નામ તરીકે ઓળખાય છે અને જે આજે મુંબઈ શેર બજાર તરીકે ઓળખાય છે. અત્યારે હાલ એનું નામ શું છે? મુંબઈ એટલે મુંબઈ શેર બજાર, એટલે કે બોમ્બે સ્ટોક એક્સચેન્જ તરીકે પણ આપણે એને ઓળખીએ છીએ. અને આ જે શેર બજાર છે એ અમદાવાદની અંદર ક્યારે શરૂ થયું હતું? તો 1894માં શરૂ થયું હતું. ત્યાર પછી આગળ ચર્ચા કરતા જોઈએ તો શેર બજાર એ એક એવી વ્યવસ્થા છે કે જે શેર દલાલો અને રોકાણકારોને શેર, ડિબેન્ચર અને અન્ય જામીનગીરીઓ ખરીદવા અને વેચવાની સુવિધા પૂરી પાડે છે. એટલે કે આ જે સ્ટોક એક્સચેન્જ છે, બરાબર, એવી વ્યવસ્થા કરેલી છે કે શેર દલાલો, રોકાણકારોને શેર, ડિબેન્ચર અને અન્ય જામીનગીરીઓ છે એ ખરીદવા અને વેચવાની શું કરે છે? સુવિધાઓ પૂરી પાડે છે. ત્યાર પછી નોંધાયેલી કંપનીની હયાત જામીનગીરીઓના વેપાર માટેનું સંગઠિત બજાર છે. હવે સંગઠિત બજાર એટલે મેં અગાઉ પણ સમજાયું કે જે નીતિ નિયમો અનુસાર ચાલતું હોય તે. જામીનગીરીઓના ખરીદ વેચાણ માટેની સુવિધા અપાતી વ્યવસ્થા જે છે, બરાબર, તેને શેર બજાર તરીકે ઓળખવામાં આવે છે. અને બીજા અર્થમાં જોઈએ કે કે.એલ. ગર્ગ જણાવે છે કે શેર બજાર એટલે ઔદ્યોગિક અને નાણાકીય જામીનગીરીઓ જેવી કે કંપનીના શેર, ડિબેન્ચર, સરકારી જામીનગીરીઓ, મ્યુનિસિપલ જામીનગીરીઓ ખરીદ વેચવા માટેનું જે સ્થળ હોય તેને શેર બજાર કહેવામાં આવે છે અથવા તો તેને ગૌણ બજાર કહે છે. જો એક્ઝામની અંદર વ્યાખ્યા લખવાની થાય તો તમારે એ કે.એલ. ગર્ગે જે આપેલી છે વ્યાખ્યા એ લખવાની અને જે ઉપરનો ફકરો મેં તમને સમજાયો, બરાબર, કે એની રચના ક્યારે થઈ હતી, બરાબર? અત્યારે હાલ કયા નામે ઓળખાય છે અને અમદાવાદમાં શેર બજાર ક્યારે શરૂ થયું હતું, આ બધું એક માર્ક્સની અંદર પૂછાઈ શકે છે. ત્યાર પછી એના લક્ષણો વિશે ચર્ચા કરીએ તો પહેલું લક્ષણ છે નોંધાયેલી કોર્પોરેટ સંસ્થા. તો જામીનગીરીઓના વ્યવહારમાં નિયમન કે નિયંત્રણ લાવવા સ્થાપવામાં આવેલી નોંધાયેલી કોર્પોરેટ સંસ્થા છે. એટલે કે અહીંયા જે જામીનગીરીઓના વ્યવહારો તો કરવામાં આવતા હોય છે, બરાબર, પરંતુ એનો પહેલેથી એની જે સ્થાપના કરતી વખતે નોંધણી કરેલી હોવી જોઈએ, બરાબર? એટલે કે નોંધાયેલી કોર્પોરેટ સંસ્થા હોવી જોઈએ. ત્યાર પછી બીજું લક્ષણ છે કે સરકારની મંજૂરી. તો 1956ના જામીનગીરી કરાર, એટલે કે જે નિયમો બહાર પાડેલા છે કંપનીએ, બરાબર, તો નિયમન ધારા અનુસાર શેર બજારોએ કેન્દ્ર સરકારની મંજૂરી મેળવવી પડે છે. એટલે કે અહીંયા તમે કોઈપણ કંપની ખોલી છે, બરાબર, તો એનો કયો ધારો આવશે? 1956નો. જ્યારે ભાગીદારી હોય પેઢી તો એમાં 1932નો ધારો આવે છે. તો અહીંયા જે જામીનગીરી કરાર ધારામાં તમારે શું કરવું પડે છે? સૌપ્રથમ સરકારની મંજૂરી લેવી પડે છે. ત્યાર પછી ત્રીજો પોઈન્ટ છે સંગઠિત બજાર. તો હયાત કે વર્તમાન નોંધાયેલી જામીનગીરીઓના સોદા માટેનું સંગઠિત બજાર છે. એટલે કે વર્તમાનમાં અથવા તો હયાતમાં, એટલે કે અત્યારે જે જામીનગીરીઓ નોંધાયેલી છે એના માટેનું કેવું બજાર છે? સંગઠિત, એટલે કે નીતિ નિયમો અનુસાર ચાલતું બજાર છે. ત્યાર પછી ચોથો પોઈન્ટ છે સભ્યપદ. તો શેર બજારમાં સોદા કરવા માટે શેર બજારનું સભ્યપદ મેળવવું પડે છે અને શેર બજાર સાથે નોંધાયેલા સભ્યો, એટલે કે શેર દલાલ જ શેર બજારમાં સોદા કરી શકે છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે કંપનીની સ્થાપના કરીએ છીએ, બરાબર, જ્યારે એની નોંધણી કરીએ, બરાબર, એની જ્યારે નોંધણી થાય છે ત્યારે આપોઆપ દરેક સભ્યોને સભ્યપદ મળી જ જતું હોય છે, બરાબર? તો અહીંયા શેર બજારની અંદર શેરના સોદા કરવા હોય, એની લે વેચ કરવી હોય, બરાબર, તો એના માટે પણ શેર બજારનું સભ્યપદ હોવું જોઈએ. અને અહીંયા આગળ જે સોદા જે શેરના થતા હોય છે એ કોણ કરે છે? શેર દલાલ કરે છે. ત્યાર પછી પાંચમો પોઈન્ટ છે જામીનગીરીઓનું બજાર. શેર બજાર એ જામીનગીરીઓના ખરીદ વેચાણ માટેનું માન્ય સંગઠિત બજાર છે. કેવું બજાર છે? ખરીદ વેચાણ માટેનું સંગઠિત બજાર, એટલે નીતિ નિયમો ઉપર ચાલતું બજાર છે. ત્યાર પછી આગળ છઠ્ઠો પોઈન્ટ છે જામીનગીરીઓની નોંધણી. તો જે જામીનગીરીઓની નોંધણી શેર બજારમાં થઈ હોય તેવી જામીનગીરીઓના સોદા શેર બજારમાં થાય છે. એટલે કે અહીંયા તમારે જામીનગીરીઓની જે ખરીદ વેચાણ કરાવવાનું છે, બરાબર, તો સૌપ્રથમ તમે જામીનગીરી બહાર પાડો છો તો એની નોંધણી કરાવવી પડે છે.
કે અમે આટલી જામીનગીરીઓ બહાર પાડી છે, કે ઇક્વિટી શેર છે, પ્રેફરન્સ શેર ને ડિબેન્ચર, અમે આટલું બહાર પાડ્યું છે, આટલી જામીનગીરીઓ બહાર પાડી, એની તમારે નોંધણી કરાવવી પડે છે. ત્યારે જે શેર બજારમાં નોંધણી કર્યા પછી જ જામીનગીરીઓના સોદા થઈ શકે છે. ત્યાર પછી સાતમો પોઈન્ટ છે સંચાલન. તો શેર બજારનો વહીવટ અને સંચાલન સંચાલક મંડળ દ્વારા થાય છે. એટલે કે અહીંયા જે શેર બજારની અંદર જે સંચાલન કરવામાં આવતું હોય છે એ કોણ કરે છે? તો વહીવટ જે છે અને સંચાલક મંડળ જે હોય, બરાબર, સંચાલક મંડળ હોય એ આખો વહીવટ સંભાળતો હોય છે ને એનું સંચાલન પણ કરતો હોય છે. ત્યાર પછી આઠમો પોઈન્ટ છે સભ્યો પર કડક અંકુશ. તો સંચાલક મંડળને પ્રાપ્ત થયેલી શિસ્ત પાલનની સત્તા દ્વારા સભ્યો પાસે કડક અંકુશનું પાલન કરાવે છે. એટલે કે અહીંયા જે પણ સંચાલક મંડળ છે એની અંદર કોઈ પ્રતિનિધિ હશે અને પ્રતિનિધિએ જે નીતિ નિયમો આપેલા હોય એ અનુસાર દરેક સભ્યોએ કામ કરવાનું હોય છે, બરાબર, એટલે કે અંકુશ રાખવાનો હોય છે. ત્યાર પછી નવમો પોઈન્ટ છે વ્યવસ્થાકીય માળખું. તો શેર બજારનું વ્યવસ્થાકીય માળખું જાહેર કંપની સ્વરૂપનું હોય છે. કેવું હોય છે? શેર બજારનું માળખું જાહેર કંપનીના સ્વરૂપ જેવું હોય છે અથવા તો એવું હોય છે. ત્યાર પછી આગળ દસમો પોઈન્ટ છે શેર બજારનું નિયમન. તો ભારતમાં બધા જ શેર બજારોનું નિયમન સેબી તથા જામીનગીરી કરાર નિયમન ધારા અનુસાર થતું હોય છે, બરાબર. હવે ભારતની અંદર જેટલા પણ શેર બજાર છે તો એના બધા જે નીતિ નિયમો છે એ કોણ બહાર પાડે છે? સેબી, બરાબર. એટલે કે Security Exchange Board of India દ્વારા થાય છે. આ પણ એક સંસ્થા છે, બરાબર. એના હાથ નીચે બધી કંપનીઓના જે શેર ને બધું છે એ એના હાથ નીચે કામ કરતા હોય છે અને જામીનગીરી કરાર ધારા દ્વારા પણ થાય છે, એટલે કે સિક્યુરિટી કોન્ટ્રાક્ટ રેગ્યુલેશન એક્ટ દ્વારા પણ થતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રાથમિક મૂડી બજાર અને ગૌણ મૂડી બજાર પૂરું થાય છે અને ગૌણ મૂડી બજારના કાર્યો વિશે આપણે અગાઉના વિડીયોમાં ચર્ચા કરીશું. Good bye.